કેમ છો બાળમિત્રો? ધોરણ એક ગુજરાતીની અંદર એકમ બેનો અભ્યાસ કરી રહ્યા છીએ. બાળમિત્રો, સ્વાધ્યાય પોથીની અંદર કાર્ડ નંબર બાર કઈ રીતે ભરવું તે આપણે જોઈએ. બાળમિત્રો, તેમાં સરસ મજાના ચિત્રો આપેલા છે, જે ચિત્ર તમારે ઓળખવાના છે અને નીચે તમારે લખવાના છે. હવે અગાઉ આપણે કાનો પણ શીખી ગયા છીએ. ગ, મ, ન, જ તે ચાર અક્ષરો શીખ્યા છીએ અને આ એકમની અંદર વ, ર, સ, દ પણ શીખ્યા છીએ. તે આધારિત શબ્દો આપણે લખવાના છે. બાળમિત્રો, અહીં વરસાદનું ચિત્ર આપેલું છે, તો આપણે વરસાદ લખવા માટે વ પણ શીખી ગયા છીએ, તો તમારે સરસ રીતે વ બનાવવાનો છે. વ, ર પણ શીખ્યા છીએ આપણે, તો ર લખશું. સ પણ અહીં આવી ગયો છે અને કાનો અગાઉ આપણે શીખેલા છીએ, એટલે સ, સ ને કાનો સા અને ત્યાર પછી દ. આ રીતે વરસાદ શબ્દ બને છે. હવે બાજુનું ચિત્ર જોઈએ તો તેમાં ગાજરનું ચિત્ર આપેલું છે. તો ગા આપણે શીખ્યા છીએ. ગા કઈ રીતે બને બાળ મિત્રો? તો ગાજરમાં પહેલા ગ કરવો પડે, તો આપણે ગ કરીએ, ગને કાનો લગાવીએ તો ગા થાય અને ત્યાર પછી શબ્દ બને જ, એટલે કે ગાજ, અને ત્યાર પછી આવશે ર, તો આ બની ગયો ગાજર. તો બાળ મિત્રો, આપણે જે કંઈ શીખ્યા છીએ તે જ આધારિત તમારે મહાવરો બુકમાં પણ કરી શકો અને ત્યાર પછી તમારી સ્વાધ્યાય પોથીમાં પણ તમે લખી શકો. હવે નીચે જોઈએ. હા બાળ મિત્રો, ઓળખો છો ને આને? હા, મગર. તો મગર લખવાનું છે. આ છે દવા, ટીકડી લખવાની નથી પણ દવા, તો દ અને વા તે અહીં લખવાનું છે. ત્યાર પછી બાળ મિત્રો, અહીં એક શેવ શબ્દ પણ આપ્યો છે, તો શેવ તે શબ્દ તમારે અહીં લખવાનો છે. તો તે રીતે પણ તમે લખી શકશો અને તે રીતે શબ્દ તમારો સરસ રીતે બની જશે. તો આ રીતે બધા જે શબ્દો આપ્યા છે તેને તમારે ઓળખવાના છે અને સરસ રીતે શબ્દો તમારે લખવાના છે. તમને ઘણીવાર બાળમિત્રો આ થશે કે આ ચિત્ર શેનું છે? ચૂલો લખવું, ગેસ લખવું, બાટલો લખવું કે શું લખવું? તો બાળમિત્રો, બાટલો બ તો આપણે શીખ્યા નથી, ચૂલો ચ પણ શીખ્યા નથી. હા, તો આ જે શબ્દ છે એ શું બનશે? હા, ગેસ બનશે. તો આપણે તમારે ગેસ તો આપણે શીખ્યા છીએ, તો કે ગ, ગને એક માત્ર ગે અને ત્યાર પછી સ, અને સ પૂરો કરશું આપણે એટલે ગેસ. આ સેવ છે, તો સેવ પણ આપણે શીખ્યા છીએ. સને એક માત્ર સે અને વ, આ રીતે બાળમિત્રો તમે જાતે જ આ લેખન કરવાનું છે. જો તમે બીજા પાસે લેખન કરાવશો તો તમને તે વસ્તુ આવડશે નહીં. તો બાળમિત્રો, આવા ઘણા બધા ચિત્રો સાથે આપણે હજી પણ વધારે શબ્દોનો મહાવરો તમને આપીશ. એ માટે તમે તમારી બુકમાં પણ લેખન કરી શકશો અને તેના માટે એક આપણે કસોટી પણ લેશું. તે કસોટી પણ તમે બાળમિત્રો અહીં જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે ત્યાં ક્લિક કરી અને કસોટી આપી શકશો. આવજો બાળમિત્રો.